પંચમહાલથી સમાચાર. પંચમહાલનું કાલોલ કે જ્યાં કોઝવે ઉપર મોટા મોટા ગાબડા પડી ગયા છે. લોકાર્પણ પહેલા જ કોઝવે ઉપર ગાબડા પડી ગયા. 1 કરોડના ખર્ચે કોઝવેનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ગઈકાલે જ કોઝવેમાં પડી જવાથી એક કિશોરનું મોત થયું હતું. આ કોઝવેનું હજી લોકાર્પણ પણ નથી થયું. કેટલાય વર્ષોની રજૂઆત પછી લોકો માટે આ કોઝવે બનાવવામાં આવ્યો, પરંતુ લોકાર્પણ થાય એ પહેલા ભ્રષ્ટાચારના કારણે કોઝવે ઉપર ગાબડા પડી ગયા.
કાલોલ વિસ્તારમાંથી પસાર થયેલી ગોમા નદી પર બનેલો કોઝવે એક જ વરસાદમાં ધોવાયો છે. કોઝવેનું લોકાર્પણ થાય તે પહેલાં જ કોઝવેનો કેટલોક ભાગ જે છે ધરાશય થયો છે અને કોઝવે એક રીતે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, કાલોલ અને ગોળીબારને જોડતો આ કોઝવે છે. કોઝવે જે છે 2 મહિના પહેલા આનું નિર્માણ કરવામાં આવ્યું હતું, બાંધકામ કરવામાં આવ્યું હતું, પરંતુ એક જ વરસાદમાં કોઝવેનો કેટલોક ભાગ તૂટી પડ્યો છે અને જે મોટા ગાબડા કોઝવે ઉપર પડ્યા છે. કુલ મળીને કહી શકાય કે જે નગરપાલિકા દ્વારા 1 કરોડ ઉપરાંતના ખર્ચે આ કોઝવેનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ એક જ વરસાદમાં આ કોઝવે ધોવાયો છે, જેના કારણે જે નગરપાલિકાની એજન્સી છે તેની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. કુલ મળીને કહી શકાય કે જે કોઝવેની બંને સાઈડમાં જે બેરિકેડ જે છે યોગ્ય રીતે બનાવવામાં નથી આવી, જેના કારણે એક માસૂમ જે બાળક જે છે અહીંયાથી એક્ટિવા લઈ પસાર થઈ રહ્યો હતો, તેનું કોઝવેના પાણીમાં ડૂબી જવાથી મોત પણ નીપજ્યું છે. કુલ મળીને કહી શકાય કે કોઝવેની જે ગુણવત્તા છે તેની ઉપર સવાલ ઉઠી રહ્યા છે. સાથે સાથે નાના મોટા અકસ્માતો સર્જાય છે અને લોકોને એક રીતે જીવ ગુમાવવાનો પણ વારો આવી રહ્યો છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના નગરપાલિકાના જે કોન્ટ્રાક્ટર દ્વારા જે કોઝવે બનાવવામાં આવ્યો છે તેની સામે આ વિસ્તારના લોકોનો ભારે ભાર રોષ જોવા મળી રહ્યો છે અને એજન્સી સામે નિયમ અનુસારની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ જે છે અહીંયાના લોકો દ્વારા ઉઠવા પામી છે. હનીફ ભગત, ABP Asmita, Kalol.